નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ઘોઘા સર્કલ લીંબડીયું વિસ્તારમાં construction સાઇટ ઉપર RMC ટ્રક પલટી ખાઈ ગયો હતો. આ ઘટનામાં બે વ્યક્તિ ટ્રક હેઠળ દબાયા હતા, જેમાંથી એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. ભાવનગરના ઘોઘા સર્કલ નજીક આવેલ લીંબડીયું વિસ્તારમાં ચાલતી construction સાઇટ ઉપર તૈયાર મટીરીયલ ભરીને આવેલો RMC ટ્રક પલટી ખાઈ જતા બે વ્યક્તિ દબાયા હતા. આ બનાવની જાણ થતાં fire brigade, પોલીસ, એકસો આઠ એમ્બ્યુલન્સ સહિતનો કાફલો બનાવ સ્થળે દોડી ગયો હતો. fire brigade ટીમે ક્રેઇનની મદદથી દબાયેલા બે વ્યક્તિને બહાર કાઢી હોસ્પિટલ ખસેડ્યા હતા, જ્યાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું.